રાજકોટ TRP ગેમિંગ ઝોનમાં જે અગ્નિકાંડ ખેલાણું, તેમાં મોતનું તાંડવ રચાણું, 28 નિર્દોષોના જીવ ગયા છે. તેના જે આરોપીઓ છે યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન અને રાહુલ રાઠોડ, તેમને આજે રાજકોટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. તેમના દ્રશ્યો બતાવું છું આપને. ત્રણેય આરોપીને કોર્ટમાં રજૂ કર્યા ત્યારે સ્પેશિયલ પીપી તરીકે નિમાયેલા તુષાર ગોકાણીએ આરોપીઓના 14 દિવસના રિમાન્ડની જરૂર છે એટલે 14 દિવસના રિમાન્ડની માંગ કરી. તેની સામે બચાવ પક્ષના વકીલે જણાવેલું કે આમાં તંત્રની ઘોર બેદરકારી છે ને તંત્ર આવી બેદરકારી ચાલે તો માનવ ભૂલ કરવાનો જ છે. પરંતુ જજ સાહેબે બચાવ પક્ષના વકીલની એક પણ દલીલ ન સાંભળી અને 14એ 14 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. રિમાન્ડ મંજૂર થયા બાદ આરોપીઓ બહાર નીકળ્યા. દ્રશ્યો જોવો છો આ આરોપીઓના, ત્રણેય આરોપીઓમાં જોઈ શકો છો જે 28નો ભોગ લીધો તેના આ ત્રણ આરોપીઓ છે. આપ જોઈ લેજો આ ચહેરાઓ, ક્યાંક બચી ન જાય આ ચહેરાઓ, જોઈ લેજો આ ચહેરાઓના. અને હજી બીજા ચહેરાઓ બાકી છે જે પકડવાના બાકી છે અને નામ ખુલે તે પણ બાકી છે. અને જે સસ્પેન્ડ થયેલા અધિકારીઓ છે તે પણ આરોપીઓ જ છે, તે એક વાતનું ધ્યાન રાખજો.